નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Tharad પોલીસે થરાદના ચાર રસ્તા પાસે ટ્રાફિક નિયમોના અમલ માટે વિશેષ ઝુંબેશ હાથ ધરી છે. આ ઝુંબેશમાં કાળા કાચ લગાવેલા વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ પગલું ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા માટે લેવામાં આવ્યું છે. Tharad પોલીસે હાઈવે પર કાળા કાચવાળા તથા નંબર પ્લેટ વગરના વાહનોને રોકીને તપાસ કરી વાહન પરથી બ્લેક ફિલ્મ ઉતારવામાં આવી હતી. નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકોને સ્થળ પર દંડ ફટકારવામાં આવ્યો હતો. કેટલાક કિસ્સાઓમાં વાહનોને ડિટેન પણ કરવામાં આવ્યા હતા. Tharad ડીવાયએસપી સહિતના પોલીસ કાફલા આ કાર્યવાહીમાં ઉપસ્થિત રહ્યા હતા. ડીવાયએસપીએ જણાવ્યું હતું કે ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા માટે પોલીસ વિવિધ ડ્રાઈવ કરી રહી છે. આજથી લાંબા ગાળાની નવી ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આ ડ્રાઈવમાં બ્લેક ફિલ્મ ધરાવતા અને નંબર પ્લેટ વગરના વાહનો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. પોલીસે જણાવ્યું કે ટ્રાફિક નિયમોનું પાલન ન કરનારા વાહન ચાલકો સામે આ અભિયાન ચાલુ રહેશે. આ કડક કાર્યવાહીથી કાળા કાચ રાખનાર વાહન ચાલકોમાં ભયનો માહોલ છવાયો છે. આજથી ટ્રાફિક નિયમોનું પાલન વધશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.